ભેસાણના ચુડા ગામે શ્રી રામજી મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. એકબીજાના સાથ સહયોગથી આ ભગીરથ કાર્ય સફળ બનાવ્યું. ભેસાણ તાલુકાના ચુડા ગામે જે સમયની ખૂબ જ આતુરતાથી રાહ જોવાઈ રહી હતી અને છેલ્લા એક વર્ષથી જેની તૈયારીઓ ચાલી રહી હતી તે શુભ ઘડીની આજના દિવસે ખૂબ જ ભવ્યતાના ઉત્સાહભેર શરૂઆત કરવામાં આવી. ગ્રામજનોના પૂરા સહયોગ અને ઉત્સાહથી, કમિટીની ખૂબ જ મહેનતથી એક ખૂબ જ ભવ્ય રામજી મંદિર નિર્માણ પામ્યું છે. આ મંદિરનું શિલાપૂજન બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે કે શ્રી રામલલ્લા અયોધ્યામાં જ્યારે બિરાજમાન થયા ત્યારે કરવામાં આવ્યું હતું. સાથે સાથે બાજુમાં આવેલ શ્રી હનુમાનજી મંદિરનો પણ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. ત્યારથી આજ દિવસ સુધી ગામના યુવાનો અને વડીલોએ ખૂબ જ મહેનત અને એકબીજાના સાથ સહયોગથી આ ભગીરથ કાર્ય સફળ બનાવ્યું છે. આ ત્રણ દિવસના કાર્યક્રમમાં ગામના તમામ લોકોનું મહાપ્રસાદનું આયોજન નાની પાટલી લેવા પટેલ સમાજ ખાતે રાખવામાં આવ્યું છે અને રસોડા વિભાગ અને યજ્ઞશાળા વિભાગના તમામ સ્વયંસેવકો ખૂબ જ ઉત્સાહથી સેવાનું કાર્ય કરી રહ્યા છે, તે ખરેખર બિરદાવવાને પાત્ર છે.
કરું ચાલુ. હું શ્રી મહાકાળી સેવા ટ્રસ્ટ, મહાકાળી મંદિર ચુડા પ્રમુખ બોલું છું. અમારે જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામે રામજી મંદિર, નવું રામજી મંદિર જે બનાવવામાં આવ્યું છે તેના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન આજે પાંચ છ સાતમાં કરવામાં આવે છે. તેમાં મહાકાળી મંદિરે આજે જળ યાત્રા નીકળી છે અને ગામ આખું સજોડે અહીંયા આવ્યું છે. રાસ ગરબાની અને ધમધમાટી બોલે છે અને મહા ઉત્સવ આ ત્રણ દિવસનો ઉજવે છે ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામમાં. અને બધા ગ્રામજનોને સાથ સહકારથી એક ભવ્ય આયોજન અમે કરેલું છે અને આમાં દરેક ધર્મપ્રેમી જનતાએ ભાગ લેવા અમારા તરફથી બધાને હાર્દિક નિમંત્રણ છે. જય મહાકાળી માતા.
અહેવાલ પંકજ વેગડા, Lokarpan.